આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. નારી તું ન હારી એ સાર્થક કરી બતાવવા આજે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં રાપર પોલીસ દ્વારા તમામ પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારીઓ રાપર પીઆઈ જેબી બુબડિયાના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ રંજનબેન મુલિયાણાએ પીએસઓ તરીકે ફરજ બજાવી હતી. તો અન્ય મહિલા કર્મચારીઓ ઉર્વશી સોલંકી, હેતલ ધોળકિયા, ગીતાબેન ચૌધરી, સાજમીન સિરેશિયા, જાગૃતિ ગામોટ સહિતની મહિલા પોલીસ કર્મચારીઓએ પોલીસ મથકની તમામ કામગીરી પૂર્ણ કરી હતી. આ સમયે P I J B Bubadiya, P S I V S Solanki, P L Phaneja, P S I H V Katariya, Ashokbhai Yadav, Babubhai Kalotra, Mukeshsinh Rathod, Kiran Barot, Naresh Thakor, Mahesh Patel, Samji Ahir વગેરે સાથે જોડાયેલા હતા. ગાગોદર તથા ખડીર પોલીસ મથકે પણ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગાગોદર પોલીસ મથકે પીઆઈ વીએ સેગલના માર્ગદર્શન હેઠળ ઇગુજકોપના મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઇન્દુબેન માલી દ્વારા ઇગુજકોપની સારી કામગીરીને લીધે ગાગોદર પોલીસ સ્ટેશનનો ઓનલાઈન એન્ટ્રીમાં જિલ્લામાં અગિયાર ક્રમેથી આગળ પાંચ ક્રમે આવેલ, તેમજ મહિલા પોલીસ કોન્સ્ટેબલ આશાબેન અને વર્ષાબેનની એસપીસીની ટ્રેનિંગ સ્કૂલના વિદ્યાર્થીઓમાં પોલીસ પ્રત્યેની નજર દિશા તરફ પ્રેરણા કરાવે છે. વર્ષાબેન તથા અન્ય મહિલા કર્મચારીઓ ફરજ બજાવી હતી. તેમજ ત્રણેય મહિલા પોલીસ કોન્સ્ટેબલો દ્વારા સિનિયર સિટીઝનની વારંવાર મુલાકાત લેવી, મહિલાઓને સાંત્વના કેન્દ્રમાં સંભાળવાની કુનેહના લીધે ઘણી મહિલાઓના ઘર વિખરાતા બચાવેલ છે. તેમજ પોલીસ દ્વારા કોઈ જુગારી કે બુટલેગરના ઘર પર રેડ કરવાની હોય ત્યારે ટ્રાફિક કામગીરીમાં પણ પુરુષ સમાવડી બને છે. તો ખડીર પોલીસ સ્ટેશનમાં પણ ફરજ બજાવી રહેલી મહિલા પોલીસ કર્મચારીઓની કામગીરી અંગે પીઆઈ એમ એન દવે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજે તમામ પોલીસ મથકોએ પોલીસ કર્મચારીઓ દ્વારા મહિલા કર્મચારીઓનું મીઠાઈ સાથે શુભેચ્છા પાઠવી અભિવાદન કર્યું હતું.
આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે હું દરેક મહિલાઓને કહેવા માંગુ છું કે દરેક મહિલાએ ભણવું જોઈએ, આગળ વધવું જોઈએ, નોકરી કરવી જોઈએ અને જે લોકો નોકરી નથી કરતા તેમને કંઈ પણ ધંધો કરવો જોઈએ અને દરેક મહિલાએ કમાવવું જોઈએ. જે મહિલાઓ પોલીસ ખાતામાં નોકરી કરે છે તેઓ તો પોતાની મહેનતથી આવી ગયા છે, પણ જે લોકો નોકરી નથી કરતા તે સ્ત્રીઓને એવું કહેવા માંગુ છું કે તમે પણ ભણી ગણીને પોલીસ ખાતામાં અથવા કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જોબ કરવી જોઈએ. કહેવા માંગુ છું કે દરેક મહિલાઓએ સતર્ક રહેવું જોઈએ અને કોઈના પણ સકંજામાં આવવું જોઈએ નહીં.
દરેક સ્કૂલો અને કોલેજમાં જઈને અમે સાયબર ક્રાઇમ અવેરનેસ માટે કાર્યક્રમો કરીએ છીએ અને દરેકને સમજાવીએ છીએ કે કોઈ પણ ઓટીપી લિંક ઉપર ક્લિક ના કરવું જોઈએ, સાયબર ફ્રોડમાં આવવું ન જોઈએ અને કદાચ કોઈ દિવસ આવી રીતે ભોગ બની જઈએ તો ઓગણીસ ત્રીસ નંબર પર કોલ કરીને આની ફરિયાદ કરવી જોઈએ. આજે હું પીએસઓ તરીકે અહીંયા છું તો મારે પોલીસ સ્ટેશનની દરેક અરજીઓ, ફરિયાદો, નાની મોટી દરેક બાબતોનું ધ્યાન રાખવાનું છે.
સ્ટેશનની મહિલા, અમારી મહિલા કર્મચારીઓની ફરજમાં અમે સ્કૂલ શાળામાં જઈને ગુડ ટચ બેડ ટચના પ્રોગ્રામ કરીએ છીએ, સાયબર ક્રાઇમ વિશે સમજાવીએ છીએ. ટ્રાફિક ડ્રાઈવ હોય ત્યારે પણ અમે ટ્રાફિકમાં કામગીરી કરીએ છીએ. સિટીઝનમાં પણ અમે તેમની સાર સંભાળ લઈએ છીએ અને તેમના પ્રશ્નો હોય તો તો અમે અમે તેમને સાંભળીએ છીએ અને તેમને પ્રોત્સાહન આપીએ છીએ. અમારા સિનિયર અધિકારી કહે તે પ્રમાણે અમે તે પણ વર્ક કરીએ છીએ, કામ કરીએ છીએ. પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવીને પહેલાં તો ખબર જ નહોતી કે પોલીસ ડિપાર્ટમેન્ટ એટલે શું. પછી પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવ્યા એટલે આમ ખાખી વર્દી પહેરી એટલે અંદરથી આમ તાકાત, આમ જુસ્સો આવી જાય કે ના, પોલીસ બનવું એમ, સમાજની સેવા કરી. સાયબર ક્રાઇમના જે બનાવો બને તેમાં અમે સ્કૂલમાં પ્રોગ્રામ કરીએ છીએ અને સમજાવીએ છીએ સાયબર ક્રાઇમથી, એના ફ્રોડથી બચવું પડે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
શ્રી પ્રથમ Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.